અરવલ્લી પોલીસ અલર્ટ મોડ પર છે. દિવાળીના તહેવાર પહેલા વાહન ચેકિંગ સઘન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અરવલ્લી રાજસ્થાનની જે બોર્ડરો છે એ તમામ બોર્ડર પર વાહનોનું કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ અલર્ટ મોડ પર છે કે Gujarat માં રાજસ્થાનમાંથી દારૂ ન આવે. છેલ્લા 15 દિવસની વાત કરીએ તો છેલ્લા 15 દિવસની અંદર લગભગ 1.5 કરોડથી વધુનો દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દિવાળીનો તહેવાર માથા પર હોય ને તેવામાં બુટલેગરો અલગ અલગ કિમિયાઓ અપનાવી અને અન્ય રાજ્યની બોર્ડરથી Gujarat માં દારૂ ઘુસાડતા હોય છે અને આવા જ બુટલેગરોના કિમિયાઓને નાકામ સાબિત કરવા માટે પોલીસ પણ કામે લાગી ગઈ છે. ખાસ કરીને વાત કરીએ શામળાજી બોર્ડરની, શામળાજી બોર્ડર પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કાર અને ટ્રક તેમજ ટેન્કરનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. અરવલ્લી રાજસ્થાનને જોડતી તમામ બોર્ડરો પર હાલ કડક વાહન ચેકિંગ કરાઈ રહ્યું છે.